સુરેન્દ્રનગરના વઢવાણમાંથી ગેરકાયદેસર પ્લાસ્ટિકનો જથ્થો ઝડપાયો છે. ગણેશ પ્લાસ્ટિકના કારખાનામાંથી પ્લાસ્ટિકનો જથ્થો ઝડપાયો. પ્રતિબંધિત પ્લાસ્ટિકના પાંચથી છ હજાર કિલોનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. મહાનગરપાલિકાએ ચાર દિવસમાં ચાર લાખથી વધુનો દંડ ફટકાર્યો.
ગણેશ પ્લાસ્ટિક નામના કારખાનાની અંદર અચાનક રેડ કરવામાં આવી હતી, જેમાંથી અંદાજિત પાંચથી છ હજાર કિલો જેટલું પ્લાસ્ટિક જપ્ત કરવામાં આવ્યું છે, જે તદ્દન સરકાર અમાન્ય છે, સરકાર દ્વારા માન્ય નથી તેવું પ્લાસ્ટિક હતું. અને તેઓને કમિશનરશ્રી દ્વારા રૂબરૂ બોલાવીને તેમની સામે દંડનાત્મક જેટલી જે સરકાર માન્ય જે કંઈ કાર્યવાહી કરવાની થતી હશે નિયમ અનુસાર તે કરવામાં આવશે તેવી ખાતરી આપી છે. અને હવે પછીથી આ સુરેન્દ્રનગર શહેરને સ્વચ્છ બનાવવા માટે જો આપણે ખરા અર્થમાં સુરેન્દ્રનગર શહેરને સ્વચ્છ, સ્વસ્થ અને સુંદર બનાવવું હશે તો આવું પ્લાસ્ટિક જે સરકાર માન્ય નથી તેનું વેચાણ સદંતર બંધ કરવું પડશે.
સુરેન્દ્રનગરના વઢવાણમાંથી ગેરકાયદેસર પ્લાસ્ટિકનો જથ્થો ઝડપાયો છે. ગણેશ પ્લાસ્ટિકના કારખાનામાંથી પ્લાસ્ટિકનો જથ્થો ઝડપાયો. પ્રતિબંધિત પ્લાસ્ટિકના પાંચથી છ હજાર કિલોનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. મહાનગરપાલિકાએ ચાર દિવસમાં ચાર લાખથી વધુનો દંડ ફટકાર્યો.